નમસ્કાર. Alumnae of IGHS પોડકાસ્ટના આ એપિસોડમાં હું નરેન્દ્ર રામાનુજ આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, જ્યારે કોઈ બાળક શાળામાં અભ્યાસ કરે છે ત્યારે એ અભ્યાસ થકી એ સમાજમાં એક આદર્શ નાગરિક તરીકે ઉભરી આવે છે. અને જો એ બાળક એ સમાજની દીકરી હોય, આપણે જાણીએ છીએ કે એક દીકરી બે ઘર તારે છે. એક ઘર તો એ કે જ્યાં એણે શાળામાંથી અભ્યાસ મેળવ્યો છે, કેળવણી મેળવી છે, સંસ્કાર મેળવ્યા છે, તો એ ઘરને તારવવામાં એનો મોટો ફાળો હોય છે. બીજા ઘરમાં કે જ્યારે એ પરણીને એ બીજા ઘરે જાય છે ત્યાં પોતાના બાળકોનું ભરણ પોષણ કરે છે, એ કુટુંબનું ભરણ પોષણ કરવામાં મોટો ફાળો આપે છે. IGHSમાં અભ્યાસ કરી ચૂકેલ જે પણ આ સમાજની દીકરીઓ છે કે જેમણે અભ્યાસ કરીને પોતાની કારકિર્દી બનાવી છે, આપની સમક્ષ એમનો પરિચય આપીએ છીએ. તો ફરીથી આપ સૌનું સ્વાગત. આજના પોડકાસ્ટમાં આપણી સાથે છે શ્રીમતિ વ્યોમાબેન મહેતા, કે જેઓ Lions Hospitalમાં Admin તરીકે પોતાની કારકિર્દીની એમણે શરૂઆત કરી છે. તો આજે આપણે વ્યોમાબેન સાથે આ પોડકાસ્ટમાં વાતચીત કરશું. વ્યોમાબેન, આપનું આ પોડકાસ્ટમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
પોડકાસ્ટની આપણે શરૂઆત કરીએ. IGHSમાં આપણે આપનો અભ્યાસકાળ શું રહ્યો હતો?
IGHSમાં મેં 11-12 સામાન્ય પ્રવાહમાં 1997માં એડમિશન લીધું મારા 10th ધોરણ પછી કોમર્સ પ્રવાહમાં, અને 2 વર્ષ મેં સ્કૂલમાં કોમર્સમાં પૂરા કર્યા. અને એ સમય દરમિયાન જે મારા ટીચર્સ હતા એમણે અમને એટલું સરસ જ્ઞાન આપ્યું.
જી
જેમ અકાઉન્ટ છે, એ અમારું મેઇન સબ્જેક્ટ હતું કોમર્સ સ્ટુડન્ટ માટે, જે મને તે સમયે અત્યારે બી મારા જોબમાં ને મારા ખ્યાલથી જીવનભર મને એમનો અભ્યાસ કામ રહેશે, એટલું સરસ અમને ત્યારે શીખવવામાં આવ્યું છે.
જી, અચ્છા, ખૂબ સરસ. તે સમયના આચાર્ય શ્રી કોણ હતા?
નર્મદાબેન ઠક્કર કરીને અમારા આચાર્ય હતા, અને અમારા ક્લાસના જે ટીચર્સ હતા એમાં હંસાબેન ઠક્કર, મંજુલાબેન જરાદી, પછી પારુલબેન ભટ્ટ સર હતા, અમને ઇંગ્લિશ શીખાડતા.
હમ હમ જી, હમ હમ હમ
પછી મધુબેન પટેલ કરીને અમારા પીટી ટીચર હતા.
જી
બીજા ઘણા બધા ટીચર્સ હતા.
આપે જે નામ લીધું એ શાળા પરિવાર એ સમયે પણ બહુ મોટો હશે અને આપના ફ્રેન્ડ્સ પણ એ વખતના આજે પણ તમારા સંપર્કમાં હશે જ.
હા, ઘણા બધા ફ્રેન્ડ્સ છે સંપર્કમાં, ઘણા દૂર જતા રહ્યા છે, પણ નામ બધાને આપણે હવે ફેસબુક ને જે સોશિયલ મીડિયા છે એનાથી કોન્ટેક્ટમાં રહેતા હોઈએ છીએ. જશમા ઠક્કર છે, ભાવિની છે, સંધ્યા કરીને છે, ખ્યાતિ અંજારિયા છે.
જી. હમ હમ
ઘણા બધા ફ્રેન્ડ્સ અમે સોશિયલ મીડિયામાં મળતા હોઈએ છીએ.
આ માધ્યમ દ્વારા હું તમને અપીલ કરીશ કે એ તમારા જે સાથે સહપાઠી હતા એમને પણ આ પોડકાસ્ટમાં આપણે જોડીએ, એમને પણ આપણે આમંત્રિત કરશું. IGHSમાં તમે જે અભ્યાસ પૂર્ણ કર્યો તો તમે તમારી કારકિર્દીની જે શરૂઆત કરી એ વિશે આપ આ પોડકાસ્ટમાં રજૂ કરીએ.
IGHSમાં મેં 12th commerce કર્યા પછી ભુજની જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં બીકોમનો અભ્યાસ કર્યો.
જી
એના પછી 2006માં મેં ભુજમાં LNM group Lions hospital છે, NGO hospital છે, એનામાં Admin HR હેડ તરીકે હું કાર્ય કરું છું. એ હોસ્પિટલ નિઃશુલ્ક અમુક સેવાઓ આપે છે ને અમુક રાહત દરે સેવાઓ આપે છે.
જી.
તો એનામાં બી જો કોઈ વ્યક્તિને જરૂરિયાતમંદ હોય ને એમાં લાભ લેશે તો પ્રાઇવેટ હોસ્પિટલ જેવી જ એમને સેવા મળશે.
તમે જે વાત કરી કે લાયન્સ ક્લબની હોસ્પિટલ છે,
એ હોસ્પિટલમાં અત્યારે આંખ અને ડાયાલિસિસ વિભાગ છે જે ફૂલ ટાઈમ કાર્યરત છે અને એનામાં ફૂલ ટાઈમ ડોક્ટર્સ રહે છે. બાકી જે આપણે કહી શકીએ કે ઓર્થોપેડિક છે કે ડેન્ટલ વિભાગ છે એમાં વિઝિટિંગ ડોક્ટર્સ હોય છે ને હોસ્પિટલ આવર્સ દરમિયાન એમના શેડ્યુલ્સ ગોઠવેલા હોય એ દિવસોમાં એ હાજર હોય. આપણે અગાઉથી અપોઇન્ટમેન્ટ લઈને એમની સારવાર તમે લઈ શકો છો.
આ શાળા વિશે કે ભાઈ આ શાળામાં એવું તો શું છે કે વિદ્યાર્થીઓને અભ્યાસ કરે છે અને પોતાની કારકિર્દીનું ઉત્તમ ઘડતર કરી શકે છે?
મારા હિસાબથી ગવર્મેન્ટ સ્કૂલ છે, પણ એમાં જે ટીચર્સ છે એમના જે અનુભવથી આપણને જે શિક્ષણ આપે છે એ કદાચ આપણે પ્રાઇવેટ ટ્યુશન ન લઈએ તો બી એમનું જે શિક્ષણ છે આપણા માટે એટલું ઇનફ છે કે આપણે ટ્યુશન વગર બી સારા ટકાએ પાસ થઈએ અને આગળ બી આપણે કદાચ કોલેજ કરીએ છીએ કે કોઈ માસ્ટર સ્ટડી કરીએ છીએ તો એ લોકોએ જે આપણને પાયો આપ્યો છે એ એટલો સારો હોય છે કે આપણે બીજા કોઈ ટ્યુશન કે એક્સ્ટ્રા ક્લાસીસની જરૂર નથી પડતી. એ ટીચર્સનો અનુભવ અને એમની જે શીખવાડવાની રીત છે એનાથી જ તમારું શિક્ષણ પૂરું થઈ જતું હોય છે.
હું તમારી વાતમાં એટલું તો જરૂરથી ઉમેરીશ કે હું પોતે પણ ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઇસ્કુલ ભુજમાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે ફરજ નિભાવું છું.
અચ્છા, સરસ.
અને એની ભૌતિક સુવિધાની વાત કરીએ તો ગવર્મેન્ટ દ્વારા પણ 34 જેટલા સ્માર્ટ ક્લાસ આ સ્કૂલને આપવામાં આવ્યા છે.
કદાચ પ્રાઇવેટમાં પણ એટલા નહીં હોય મારા ખ્યાલથી.
ઉપરાંત જી 34 લેપટોપ આપવામાં આવ્યા છે, જેથી શાળાના દરેક શિક્ષક પાસે એક લેપટોપ હોય.
લેપટોપ અને સ્માર્ટ બોર્ડની મદદથી અમે વિદ્યાર્થીઓને ભણાવી શકીએ છીએ, ટેકનોલોજીનો પૂરેપૂરો ઉપયોગ કરી શકીએ છીએ.
અચ્છા,
ઇવન કોમ્પ્યુટર શિક્ષણ માટે 30 જેટલા ડેસ્કટોપ કોમ્પ્યુટર પણ અમારી પાસે છે અને દાતાઓ દ્વારા પણ અમને અવારનવાર આવા કોમ્પ્યુટર્સ મળતા રહે છે. ICICI bank દ્વારા હમણાં જ અમને એસ્ટ્રોનોમી લેબ પણ મળી છે.
વાહ, સરસ.
તો આવી ઘણી બધી ભૌતિક સુવિધાઓ જે છે, જે આપણે માનતા હતા કે કોઈ સરકારી શાળામાં ન હોય, તો એવું નથી.
ન હોય.
હવે આ સરકારી શાળામાં ઉત્તમ ભૌતિક સુવિધા છે. તો આગળ વધીએ અને હું તમને એક અપીલ કરીશ કે આપણી જે આ કોમ્યુનિટી છે Alumnae of IGHS, કે જેમાં ઘણા બધા ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ આપણી સાથે જોડાઈ ગયા છે, તો આપ દ્વારા એક Admin તરીકે એક ઉત્કૃષ્ટ હોદ્દો છે આપણી પાસે, તો આપ એ કોમ્યુનિટીને એક સારો સંદેશો આપો કે જેથી આવનારી પેઢી અથવા તો જે IGHSના ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે એ આપણી સાથે જોડાય. અને ચાલુ વર્ષે 2024માં આ શાળાને 75 વર્ષ પૂર્ણ થયા છે અને એ અંતર્ગત અમે અમૃત મહોત્સવની ઉજવણીનું પણ આયોજન કર્યું છે. તો આ ઉજવણીમાં આપણે સૌ સાથે મળીએ, જોડાઈએ અને શાળાના વિકાસમાં મદદરૂપ થઈએ. તો આપ દ્વારા એક સચોટ સંદેશ.
પ્રથમ તો આપનો આભાર કે તમે મને આ તક આપી અમૃત મહોત્સવમાં જોડાવાની અને આ રીતે મારી જે વિચારો છે એ હું બધા સુધી પહોંચાડી શકું. સ્કૂલમાં બધી છોકરીઓ જ, મતલબ દીકરીઓ જ સ્ટડી કરે છે. દરેક દીકરીઓ સ્ટડી કરે એ જરૂરી છે ને એના માટે કદાચ જે જૂના સ્ટુડન્ટ છે બધાને, જૂના ટીચર્સ છે, બધાને એક રિક્વેસ્ટ કે આપ સૌ આ રીતે મીડિયાની રીતે જોડાઓ. સોશિયલ મીડિયા અત્યારે બહુ એક્ટિવ છે, તો એનામાં આપણે ફેસબુક છે, જે રીતે બી આ ગૂગલ ફોર્મ છે કે લિંક છે, એમાં આપણે સૌ જોડાઈએ.
જી.
આપણા આડોશ પડોશમાં કોઈ દીકરીઓ એવી હોય જે સ્ટડી ન કરતી હોય, એને આપણે આ સ્કૂલમાં એડમિશન અપાવવા મદદ કરીએ અથવા તો એના મા બાપને જે બી જરૂર હોય શિક્ષણને લગતી માહિતીની એ આપીએ અને દરેક ઘરમાં દીકરીઓ ભણે એવી આપણે બધાને રિક્વેસ્ટ છે.
હમ હમ ઓકે, તમારી વાતમાં એટલો ઉમેરો કરીશ કે આજથી એક મહિના પહેલા અમે આ અભિયાનની શરૂઆત કરી અને IGHSના જે પણ ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનો અભ્યાસ કરી ચૂક્યા છે એમને અમે વોટ્સઅપના માધ્યમથી જોડવાનો પ્રયત્ન કર્યો અને એક પ્રયત્ન એવો સફળ થયો કે વોટ્સઅપના એક ગ્રુપમાં મર્યાદા એવી છે કે અમુક સભ્યો જ 1024 સભ્યો જોડાઈ શકે.
અચ્છા, હા, એક
તો એક લિમિટેશન છે. તો અમારી પાસે એ લિમિટેશન આવી તો અમારે બીજા બે ગ્રુપ પણ બનાવવા પડ્યા અને અમારી પાસે અત્યારે 1400 રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે આ ગ્રુપમાં.
બહુ સરસ.
અને અમે ઈચ્છીએ કે હજી વધુ ને વધુ, માત્ર ગુજરાતની, અમે માંગીએ છીએ કે દેશ અથવા તો વિદેશમાંથી પણ કે જે લોકો આ શાળામાંથી અભ્યાસ કરી ચૂક્યા છે અમારી સાથે જોડાય. હું એક તમને ઉદાહરણ આપું કે ગઈકાલે જ અમારી પાસે એક ફોન આવ્યો દુબઈથી કે જે IGHSમાંથી અભ્યાસ કરી ચૂક્યા એ બેન છે. તો એમને આ જ્યારે પોડકાસ્ટ જોયો હશે તો એ ખૂબ જ ખુશ થયા અને એમણે પણ કીધું કે હું ઓનલાઈન પોડકાસ્ટ કરવા માંગુ છું. તો ચોક્કસ અમે જરૂરથી ઓનલાઈન પોડકાસ્ટ પણ માટે પણ પૂરા તૈયાર છીએ. તો આ પોડકાસ્ટમાં આપે સમય આપ્યો, અમારી સાથે જોડ્યા, અમારી સાથે સ્કૂલોની વાતો કરી, એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આ પોડકાસ્ટમાં IGHSની જે ભૂતપૂર્વ વિદ્યાર્થીનીઓ છે, એલ્યુમિનાઈ છે, અમે હંમેશા એમને આમંત્રિત કરીએ છીએ, આ પોડકાસ્ટમાં જોડાઓ. તમે જોડાશો, તમે તમારા અનુભવો રજૂ કરશો, તમારી કારકિર્દીના અનુભવો રજૂ કરશો, જેથી સમાજને આ શાળાની ભૌતિક સુવિધાની ખબર પડશે. આ શાળા 1949માં ચાલુ થઈ છે અને ત્યારથી કરીને આજ સુધીનો જે સફર છે એના બધાના સાક્ષી તમે જ છો. એટલે એટલા માટે તમારો સહયોગ ખૂબ જ જરૂરી છે. અને આવનારા જે 75 વર્ષનો ઉજવણી છે, અમૃત મહોત્સવની ઉજવણી છે, તો એ માટે પણ આપ જ્યાં જ્યાં તમારો સંપર્ક છે કે જે વિદ્યાર્થીઓને IGHSમાં અભ્યાસ કરી ચૂકી છે, તો એમને તમે પણ સંપર્ક કરો. અમારા પણ પ્રયત્નો પૂરતા જ છે, તો આપણે આવનારા અમૃત મહોત્સવને ખૂબ જ ઉત્સાહથી ઉજવી શકશું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much.